હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Kunj home corner. કેમ છો ફ્રેન્ડ્સ? તો I hope કે બધા મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે સાડા નવ અને બસ ઓલમોસ્ટ ફ્રી થઈ ગયા છીએ, કારણ કે અહીંયા મારા મમ્મીના ઘરે તો અમે વહેલા ફ્રી થઈ જઈએ, કારણ કે ત્યાં તો શું મારે એટલું બધું કરવાનું હોય ને એટલે લેટ ફ્રી થઈએ, અને અહીંયા જે વહેલા ફ્રી થઈ ગયા છીએ એવું છે ફ્રેન્ડ્સ. તો ચલો આગળનો વિડીયો, મારા મમ્મી થોડું ઘણું કામ કરે છે, હજી કામ કરી લેશે પછી કન્ટિન્યુ વિડીયોને કરીએ.
આજે હું લઈને આવી છું વેટ લોસ ડ્રિંક છે. આ ડ્રિંક છે તમને ખૂબ જ ઉપયોગી છે, જે તમારી વર્ષો જૂની જે ચરબી થયેલી હશે એ પણ ઓગળી જશે. અને આ ડ્રિંક છે મેં મારી ઉપર ખુદનો અનુભવ છે, હું ખુદ આ ડ્રિંકને પીઉં છું તો મને પણ ખૂબ જ આમાં મારા શરીરમાં ખૂબ જ ફાયદો થયો છે. જે વર્ષો જૂની જે ચરબી હશે ફટાફટ તમારે ઓગળી જશે. અને જે આના વેટ લોસ જે ડ્રિંક છે એમાં તમારું વજન, શરીરનું વજન તો ઓછું કરશે, પ્લસ જે કોલેસ્ટ્રોલ હશે એ પણ ઓછું કરશે. જે કોલેસ્ટ્રોલ ઓછું થશે તો તમારો જે હાર્ટ એટેકનો જે રિસ્ક હોય છે એ પણ ઓછો થઈ થઈ જશે. કબજિયાતની જે સમસ્યા છે એ પણ આમાંથી દૂર થઈ જશે. સ્કિનમાં પણ જે ઉંમરને લીધે જે રિંકલ્સ આવતા હોય એ પણ દૂર થઈ જશે. અને પ્લસમાં જેને વાળ ઉતરવાનો જેને પ્રોબ્લેમ હોય છે એ પણ એ દૂર થઈ જશે અને વાળમાં એકદમ ચમક આવી જશે. એટલે મિત્રો, આ જે ઓલ ઓવર તમારા હેલ્થ માટે ખૂબ જ યુઝફુલ આ ડ્રિંક છે. આના ઘણા બધા ફાયદા છે. જો તમે લેવાનું સ્ટાર્ટ કરી દેશો તો તમને ફાયદા થઈ જશે. મેં જે મારા ખુદના ઉપર એક્સપિરિયન્સ છે એ તમને કહું છું. તો મિત્રો, આ ડ્રિંક છે કેવી રીતે લેવાનું છે, કયા ટાઈમે તમારે લેવાનું છે, તો એ બધું હું વિડીયોમાં તમને આગળ કહેતી જઈશ. તો વિડીયોને તમે સ્કીપ ન કરતા, ખૂબ જ યુઝફુલ આ વીડિયો છે. તો જો મિત્રો, આજનો વીડિયો તમને સારો લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, જો આજે આપણે વેટ લોસ ડ્રિંક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં લીંબુ લીધા છે. લીંબુ અહીંયા ચાર લીંબુ મેં લીધા છે. આવી રીતે નોર્મલી જે જાડી છાલવાળા હોય કે પતલી છાલવાળા હોય, કોઈ લીંબુનો કોઈ એવી રીતે ઇસ્યુ નથી, લીંબુ તમારે અહીંયા લેવાના છે. તો અહીંયા મેં ચાર લીંબુ લીધેલા છે. હવે એને આપણે કટ કરી લેશું. આવી રીતે હું બધા લીંબુને કટ કરી લઈશ.
કટ કરેલા લીંબુમાંથી આપણે રસ છે એ નીચોવી લેશું એક વાટકામાં. આ રસનો પણ આપણે ઉપયોગ કરવાનો છે. અને જે હવેના છોતલા છે એની જે છાલ છે એનો આપણે મેઇન આપણે એનો યુઝ કરવાનો છે. આ એની મેઇન સામગ્રી છે. આવી રીતે મેં એની છાલ અલગ કરી લીધી છે, રસ પણ કાઢી લીધો છે. હવે એક તપેલીમાં આપણે દોઢ ગ્લાસ હું પાણી મૂકીશ. જો તમારે વધારે ક્વોન્ટિટી કરવી હોય તો વધારે તમે પાણી લઈ શકો છો, ઓછી તમારે કરવી હોય તો એક ગ્લાસ પણ તમે લઈ શકો છો. અહીંયા હું દોઢ ગ્લાસ લઉં છું. ગેસને હું સ્ટાર્ટ કરી દઈશ. હવે એમાં જે લીંબુની છાલ આપણે અલગ કરેલી હતી ને એ એમાં ઉમેરી દઈશું. બે ટુકડા હું તજના લઈ લઈશ, એ એડ કરી દઈશ. અને આ જે ડ્રિંક છે તમે કોઈ પણ સમયે લઈ શકો છો, એટલે કોઈ પણ જે સિઝન હોય છે, ઉનાળો હોય છે કે શિયાળો હોય છે કે ચોમાસું હોય છે, કોઈ પણ સિઝનમાં તમે લઈ શકો છો. અહીંયા હું એક ઇંચ આદુનો જે ટુકડો છે એને મેં આવી રીતે ક્રશ કરી લીધું છે ને એડ કરી દઈશું. અને આ જે ડ્રિંક છે એની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી થતી. આવી રીતે એને આપણે ગરમ કરી લેશું. અને થોડું આપણું પાણી છે ગરમ થવા આવે પછી એમાં આપણે બે ચપટી આપણે તીખાની ભૂકી એડ કરશું. જો તમારે તીખાની ભૂકી ન હોય, આખા તમારા તીખા લેવા હોય તો પણ તમે લઈ શકો છો. તો તમે ચારથી પાંચ તમે તીખા લઈ શકો છો. હવે એને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. આવી રીતે તમે હાઈ ફ્લેમ ઉપર ગરમ કરશો તો પણ કંઈ વાંધો નથી. આવી રીતે એને ચલાવતા જશું. અને મિત્રો, આ ડ્રિંક છે તમને ખૂબ જ યુઝફુલ થશે. અને આ ડ્રિંકને કેવી રીતે લેવાનું છે, તો કે આ ડ્રિંકને તમારે બનતા સુધી નરણા કોઠે જ લેવાનું છે. નરણા કોઠે તમે લેશો તો આ ડ્રિંકનો બહુ જ બેનિફિટ થશે તમને. અને બનતા સુધી જો તમને આ ડ્રિંક તમે ટેસ્ટ કરી જોવો, પછી તમને ભાવતું હોય તો તમે ત્રણ ટાઈમ, સવાર, બપોર અને સાંજ, ત્રણ ટાઈમ તમે લેશો તો તમારો આનો બહુ જ બેનિફિટ મળશે. તો મિત્રો, બનતા સુધી તમે ત્રણ ટાઈમ લેવાનું છે અને અને સવારે તમારે નાસ્તો કર્યા પહેલાં જ લેવાનું છે આ ડ્રિંકને. તમે જોઈ શકો છો એનો કલર પણ થોડો ઘણો ચેન્જ થઈ ગયો છે.
આવી રીતે આપણે આ જે ડ્રિંક છે, પાણી જે છે એને આપણે પાંચથી સાત મિનિટ સુધી ઉકાળવાનું છે. અહીંયા મેં દોઢ ગ્લાસ પાણી મૂકેલું છે, તો એક ગ્લાસ પાણી થઈ જાય ને ત્યાં સુધી એને ઉકાળવાનું છે. હવે એને આપણે ગાળી લેશું. તો આવી રીતે જે ગરણી લ્યો ને એ જે સ્ટીલની જાળીવાળી હોય ને એ જ લેવાની છે, પ્લાસ્ટિકની જાળીવાળી તમારે ગરણી નથી લેવાની, કારણ કે ગરમ જે ડ્રિંક હોય છે તો એ પ્લાસ્ટિક સાથે મિક્સ થઈ જાય છે. એટલા માટે આવી રીતે જે સ્ટીલની જાળીવાળી જે ગરણી હોય છે એ જ તમારે યુઝ કરવાની છે. તો આવી રીતે આપણે જે ડ્રિંક બનાવેલું હતું એને ગાળી લેશું અને લીંબુને પણ અંદર આવી રીતે એડ કરીને સરસ રીતે એનો રસ પણ નીચોવી લેશું. તો આપણું ડ્રિંક છે રેડી થઈ ગયું છે, પણ જે પ્રોપર જે ડ્રિંક છે એ આપણું રેડી નથી થયું. તો આપણે એક ગ્લાસ લઈ લેશું, એમાં હું બે ચમચી લીંબુનો રસ એડ કરી લઈશ અને બે ચમચી હું મધ એડ કરી લઈશ. મેં મધ છે તમારે કોઈ ફોરેસ્ટનું કે કોઈ મેડિકલમાં કોઈ સારી કંપનીનું તમારે મધ છે યુઝ કરવાનું છે. અને પછી જે આપણે આ ડ્રિંક બનાવેલું હતું એમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો મિત્રો છે ને આ ડ્રિંક ઇઝી બનાવવું, જેટલું ઇઝી બનાવવું છે એટલું જ તમારું વેટ લોસ પણ ફટાફટ થઈ જશે. તો મિત્રો તમે પણ ઘરે જરૂરથી આ ડ્રિંક બનાવવાની ટ્રાય કરજો. ડ્રિંક અને અગાઉ બતાવેલું એમ તમારા શરીરને ખૂબ જ ફાયદા કરશે આ ડ્રિંક, તો તમે જરૂરથી લેજો અને તમારા ડાયટમાં આ ડ્રિંકનો તમે જરૂરથી ઉપયોગ કરજો. તો મિત્રો જો આજનો વિડીયો તમને સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરજો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. તો મિત્રો મળીશું નવા વિડીયો.